ભગવાનને ઈચ્છા થઈ, ભગવાન એમ કહેવાય પાણી હતું, ચારે બાજુ પાણીની અંદર ભગવાન નારાયણ રહેતા હતા. ભગવાન નારાયણને પૃથ્વીની ઉત્પત્તિ કરવાની ઈચ્છા થઈ, પોતાના નાભીમાંથી એક કમળ નીકળ્યું, એ કમળમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. બ્રહ્માજીને કીધું કે જાઓ બ્રહ્માજી, સમગ્ર પૃથ્વીની રચના કરો. બ્રહ્માજી કે પૃથ્વીની રચના કરું પણ મને પૃથ્વીના ગુણધર્મ ખબર હોવા જોઈએ. અને એ નાભી કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા અને એ બ્રહ્માજીએ સમગ્ર પૃથ્વીની રચના કરી. હવે રચના થઈ ગઈ, ઉત્પત્તિ થઈ ગઈ, હવે લય કરવાનું કામ કોણ કરે? તો લય કરવાનું કામ ભગવાન શંકરને સોંપવામાં આવે. આ જ રીતે ભગવાન નારાયણ ઉત્પત્તિ, સ્થિતિ અને લય આ ત્રણ કરે છે. શ્રમ વગર ભગવાન ઉત્પત્તિ કરે છે. પૃથ્વીને ભગવાનને આ પૃથ્વીની ઉત્પત્તિ કરવી હોય ને તો એને બે હાથની કે પગની જરૂર નથી, કારણ કે મારો ભગવાન ષડવિકાર રહિત છે. જે ગુણધર્મ મારા અને તમારા ગુણ શરીરને લાગુ પડે એમાંનો કોઈ પણ ગુણધર્મ ભગવાનના શરીરને લાગુ પડતો નથી, એટલે જ એને ભગવાન કહેવાય. ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વ કહેતા વાયુ, અ કહેતા અગ્નિ, ન કહેતા નીર. આ પાંચ વસ્તુનું જે સંયોજન છે એને ભગવાન કહેવાય.